નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો BN news Bharuch. એક જ કોમના બે જૂથ વચ્ચે નજીવી બાબતે ભરૂચ તાલુકાના કરમાડ ગામના હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવા નામના વ્યક્તિ પર ભરૂચ તાલુકાના આમલેશ્વર ગામના ત્રણ જેટલા વ્યક્તિઓએ હુમલો કર્યો. હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવા નામના વ્યક્તિને માથાના ભાગે લાકડીનો સપટો માર્યો, જેમાં હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવાને માથાના ભાગે 7 જેટલા ટાંકા આવ્યા. હાલ સારવાર હેઠળ ભરૂચની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર ભરૂચ તાલુકાના પશ્ચિમ વિસ્તારના કરમાડ ગામના હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવા પર અગમ્ય કારણોસર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. સારવાર હેઠળ હાલ ભરૂચની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં ફરજ પરના તબીબે સારવાર હેઠળ માથાના ભાગનું સીટી સ્કેન પણ કરાવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચના કરમાડ ગામના હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવા અને એમના બે મિત્રો રાજેશ ઠાકોર વસાવા અને કિરણ ઉક્કડ વસાવા કન્સ્ટ્રક્શનના સરિયા સેન્ટિંગના કામે ભરૂચના અમલેશ્વર ગામે મજૂરીના કામે એક્ટિવા મોપેડ ગાડી પર જતા હતા. એ દરમિયાન ચોલાડ ગામ નજીક ચાલુ એક્ટિવા મોપેડ પર હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવાની પાછળ કિરણ વસાવાની આંખમાં ચાલુ ગાડી પર જીવાત પડતા ગાડી રોડ સાઈડ પર ઊભી રાખીને કિરણ વસાવાની આંખમાંથી જીવાત કાઢતી વખતે પાછળથી આવતા ટેમ્પો ચાલકે હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવાની ગાડીની બાજુમાં ટેમ્પો ઊભી રાખીને ઉગ્રતાભર્યું વર્તન કર્યું હતું કે ગાડી કેમ આમ ચલાવે છે, ક્યારનો હું તને જોઉં છું, મારા ટેમ્પાની આગળ પાછળ ગાડી ચલાવે છે, તું મને ઓળખતો નથી, મારું નામ ચેતન વસાવા છે, હું અમલેશ્વર ગામનો છું, હું તને જોઈ લઈશ અને એમ કહી મા બેન સમાની ગાળો બોલી કહ્યું કે તમે મારા ગામ અમલેશ્વરમાં આવો તો હું તમને જોઈ લઈશ. એમ કહી ચેતન વસાવા એમનો ટેમ્પો જેનો ગાડી નંબર GJ 16 AU 6535 લઈને પૂર ઝડપે અમલેશ્વર ગામ તરફ જતો રહ્યો હતો અને ઈરાદાપૂર્વક અમલેશ્વર ગામ પાસે ચેતન વસાવા, નાસિક વસાવા અને એક અન્ય ઈસમ ઝઘડાના ઈરાદાથી રોડ પર લાકડીના સપાટા અને લોખંડના સળિયા સાથે ઊભા હતા. હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવા અને એમના બે મિત્રો કિરણ વસાવા તથા રાજેશ વસાવા પર લાકડીના સપાટા વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવાને માથાના ભાગે લાકડીનો સપટો માર્યો હતો, ત્યાં જ હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવા લોહી લુહાણની હાલતમાં ઢળી પડ્યો હતો, જેમને સારવાર હેઠળ નવેથા ગામના આરોગ્ય કેન્દ્રમાં હાજર તબીબે સારવાર કરી હતી. ત્યારબાદ હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવાના મિત્રોએ પરિવારજનોને બનાવ અંગે જાણ કરી પરિવારજનોએ હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવા અને એમના મિત્રોને લઈ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ગયા હતા, જ્યાં હરિકૃષ્ણ ઉર્ફે કિશન વસાવાની તબિયત લથડતા પોલીસ સ્ટેશનના અમલદારોએ તાત્કાલિક સારવાર હેઠળ ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીડી જનકારના માર્ગદર્શન હેઠળ બીએનએસની કલમ 118(1), 100, 352, 351(2), 126(2), 54 જી પીએ.
જીપી એક્ટની કલમ 135 મુજબ ફર્સ્ટ પાર્ટનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનના અમલદારોએ સામાવાળા ચેતન વસાવા, નાસિક વસાવા અને અન્ય એક ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Ilyas Mansuri, BN news, Bharuch.
તમારું નામ શું?
રાજુભાઈ ઠાકોરભાઈ.
ક્યાં રહેવાનું?
કરમાડ.
હવે તમારી સાથે શું ઘટના બની?
અમારી સાથે અમે છે કે કરમાળથી અમલેશ્વર અમારું કામ ચાલે છે. હવે ત્યાંથી અમે ત્રણ મિત્રો તૈયાર જતા હતા કામ પર, તો સોલાદ પાસે એક ટેમ્પો અમારી અગાડી ચાલતો હતો, તો અમે એ ટેમ્પાની પછાડી હતા, તો અમે ઓવરટેક કરીને તો આ ભાઈને છે ને તો મધમાખી બાઈ દીધા. અમે ઓવરટેક કરીને છે ને અગાડી ઊભી રાખી, એટલે અગાડી ઊભી રાખી એટલે પછી અમે ડંખ કાઢતા હતા એનો, તો ટેમ્પાવાળા ભાઈ, આ ભાઈ ગયા એમની પાસે, તો આ ભાઈને બધું બોલવા લાગ્યા.
કોણ એ વ્યક્તિ કોણ હતા?
હવે એ ભાઈ તો હવે અમલેશ્વરના હતા, ઓળખતા છે નથી અમે. પણ આ ભાઈ એવું કીધું કે એની મધમાખી બાઈ એ કાર્ય છે. તો આ ભાઈને એવું કહેવા માંડ્યા કે તમે દાદાગીરી બહુ કરો છો, કે તમે અમલેશ્વર આવો તો તમને બતાવીએ. તો અમને એવું કે મજાકમાં કહે છે, તો અમે પછી અમે કયા અમલેશ્વર અમારું કામ ચાલે છે, એટલે અમે પછી ધીરે ધીરે ગયા, તો એ લોકો તૈયાર કરી છે ને તો અમારી વાત જોઈને જ ઊભા હતા. હવે તઈ વાત જોઈને ઊભા એટલે પછી આ ભાઈ એક્ટિવા ચલાવતા હતા.
હવે આ ભાઈને કયા હથિયાર વડે મારેલું?
આ ભાઈને લાકડાની લેતરની દંડો આવે છે ને એ ભાઈને માથામાં મારી દીધું પાછળથી.
હવે એમને કેવી ઈજા પહોંચેલી છે?
એમને માથાના ભાગે વાગેલું છે, તો એમને ટાંકા આવેલા છે.
કેટલા ટાંકા આવે?
એમને 7, 6 ટાંકા આવેલા છે. હા.
હવે તમને અહીંયા કોણ લાવેલું?
અહીંયા અમે જાતે જ આવ્યા છે. હા.